અહીંયા કાલે આપણે કથામાં આગળ ચાલ્યા હતા, ક્યાં સુધી ગયા હતા તમને ખબર છે ને? ધ્યાન છે કથાનું? કંઈ નહીં, ધ્યાન ના હોય ને તો વાંધો નહીં, જગન્નાથનું ધ્યાન રાખજો, બાકી બીજું ન રહે તો વાંધો નથી આપણે. હા, અને પચાસ ગ્રામ સો ગ્રામ તમારે જેટલો તમારા એમ કહેવાય ને, જેની જેટલી હેસિયત, જેની પાસે જે હોય તે આપે. હા, એવું તમારી પાસે જો થોડું ઘણું હાસ્ય હોય ને, હસતા રહેજો. મારા લાલાને આગળ બેસાડ્યો છે ને, એ તમને જોશે. હા, એના તમે સીસીટીવી કેમેરામાં છો અને એ જોશે ને એટલે એની હાજરી લખાઈ જશે એકે એકની. હા, ત્યાં કંઈ બીજું કંઈ આપણે કહીએ ચિત્રગુપ્તના ચોપડા, પણ એવું કશું હોતું નથી. આનું તો ઓટોમેટિક બધું સેટિંગ જ હોય કે આ સો ગ્રામ હસ્યા છે એટલે આશીર્વાદ, જા આ સો ગ્રામ હસતી રહેજે બેન મારી વાલી. હા, ભાઈ હસ્યા છે પચાસ ગ્રામ, જા ભાઈ તારી જિંદગીમાં તું પચાસ ગ્રામ હસતો રહેજે. હા, તારા ઘરે જઈને પણ આપું જ હાસ્ય રહેશે. હા, આ મારો વાલો છે. આવો ત્રીજા દિવસની કથામાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. ભગવાનની બહુ દયા જગન્નાથની કે આપણે આ ભાગવતજી લઈને બેઠા છે. સહેલી મંડળ હિંમતનગર અને મધુબેન ભજન મંડળ દ્વારા. હા, ભગવાન એમના ચારેય બહેનોના હાથે આવા જ કાર્ય કરાવતા રહે. રમીલાબેન, અંજુબેન, જિગીશાબેન, હા, એમના હાથે આવા જ કાર્યો કરાવતા રહે એવી આપણે આશીર્વાદ અને ભાવના સાથે વ્યાસપીઠથી આગળ વધી રહ્યા છે. અહીંયા કીધું છે સુખદેવજી પાછા આવ્યા છે. કહેવાય છે કે સુખદેવજી, વિચાર કરજો કે જનકપુરીમાં જનક રાજા વિદેહ છે. એ કેવા વિદેહ છે કે એમને મળવા માટે એમની પાસે સુખદેવજીને મોકલવામાં આવ્યા છે વ્યાસજી દ્વારા. અને જનક રાજાએ સુખદેવજીની પરીક્ષા લીધી છે એક રાત ત્યાં રાખીને. હા, અને સુખદેવજી એમાં પાસ થયા છે અને પછી પાછા આવ્યા છે. અહીંયા બન્યું છે એવું કે આપણે મહાભારતના પ્રસંગોમાં પ્રવેશ કરી રહ્યા છે ભાગવતજીમાં. મહાભારતનું આ યુદ્ધ જે છે એ પૂર્ણ થયું છે. દુર્યોધન જે છે એને ભીમસેનની ગદા દ્વારા પ્રહાર કરવામાં આવ્યો છે ને અધમુઓ એવો મરું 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 કરતો એવો દુર્યોધન હજુ પ્રાણ છોડીને નથી ગયો, એટલે એ જીવતો પણ છે અને મરેલો પણ પડ્યો છે. અને એવા સમયે ત્યાં આવીને અશ્વત્થામાએ કીધું છે કે આ યુદ્ધ હારી ગયા ને આપણે, એનું એક જ કારણ છે. એટલે દુર્યોધને પૂછ્યું, મરતા ક્યાં ના કરતા? હા, મરતા ક્યાં ના કરતા? એટલે જેની બુદ્ધિ ના હોય ને એ શું કરે, તરણાનો પણ આધાર લઈ લે. પણ ત્યારે મરતી વખતે એણે જો ભગવાનને એકવાર યાદ કર્યા હોત ને, કારણ કે વિરાટ સ્વરૂપ પણ એણે એકવાર દુર્યોધનની સભામાં ભગવાને બતાવ્યું હતું મારા વાલાએ. હા, અને એનો દર્શન કર્યા પછી પણ એને કીધું તું ને, પાંચ ગામ આપી દો. દૂત બનીને પ્રભુ ગયા હતા, તમે પાંચ ગામ આપી દો, પાંડવોને પાંચ ગામ આપી દો, બાકીનું બધું તમારું. અને એ વખતે ભારત વર્ષ આટલું ભારત નહોતું, આખી દુનિયા ભારત વર્ષ હતી, તો પણ એ દુર્યોધનને ઓછું પડતું હતું ને એને એમ કીધું હતું કે સોયની નોક બરાબર જમીન પણ હું પાંડવોને નહીં આપું. એટલો અભિમાની હતો, દુષ્ટ હતો એ. હા, અને તે વખતે ભગવાનને એવી આજ્ઞા કરી હતી એણે દૂતોને કે ભગવાનને જંજીરથી બાંધી લો, સાંકળથી બાંધી લો. અને કૃષ્ણએ એવું કીધું તું, બાંધાય તો બાંધી દે ને, કારણ કે મા જશોદાએ બાંધ્યો તો બાકી તારાથી તો બંધાય એવો નથી હું. હા, અને જ્યારે એને બાંધવા ગયા ને ત્યારે પ્રભુએ વિરાટ સ્વરૂપથી દુર્યોધનને એને ભરી સભાને દર્શન આપ્યા હતા. પણ આ મૂર્ખ, એમ કહેવાય ને કે ગર્ભમાં જ્યારે બાળક હોય ને ત્યારે માતા એને પિતાએ જે કર્મ કર્યા હોય ને એની અસર પડે બાળકો પર. એટલે આપણે ત્યાં ગર્ભાધાન સંસ્કાર આપણા સનાતન ધર્મમાં કરાવવામાં આવે છે. કેમ કે બાળક સંસ્કારી થાય અને એ સંસ્કારથી, બાળકના સંસ્કારથી કંઈ આપણાને સમાજને લાભ થાય છે એ તો છે જ, હા એ તો છે જ. પણ મોટી ખોટ જો અસંસ્કારી બાળક જન્મે ને બેન, તો મોટી ખોટ એ બાળકને થાય છે, એનું જીવન બરબાદ થાય છે અસંસ્કારથી. હા, અહીંયા પ્રભુએ કીધું કે બાંધવું હોય તો બાંધી લે. આ સ્વયં ભગવાન જગતનો નારાયણ ચતુર્ભુજ નારાયણ સામે ઉભા હતા તો પણ દુર્યોધનની આંખો ના ખુલી. આજે મરણશૈયા પર બેઠો છે, આટલું જોયું છે કે પ્રભુ ઊભા હોય છે ને ત્યાં કોઈનું કારીગરી ચાલતી નથી. અને છતાં પણ દુર્બુદ્ધિએ આ અશ્વત્થામાને કીધું કે તમે જો કોઈ કામ થતું હોય, આ યુદ્ધ તો હારી જ ગયા છે પણ હજુ પણ કંઈક થતું હોય અને આ પાંડવોનો નાશ થતો હોય ને તો બતાવો. વિચાર ન કર્યો કે સો કૌરવો અને આટલી અક્ષોહિણી સેના, અગિયાર અક્ષોહિણી સેના, હા, અને એટલો નાશ થઈ ગયો તો પણ પાંચ પાંડવોને એક ખરોચ નથી આવી, તો એનો અર્થ શું થાય? માણસે જો ભૂલ થાય ને, અહીંયા બતાવવામાં આવ્યું છે ભૂલ થાય, માણસ છીએ, માણસ માત્ર ભૂલને પાત્ર, પણ આગળ આપણે બીજી ભૂલ થતા આપણે રોકી લેવી જોઈએ આપણા જીવનમાં. હા, આપણી ભૂલોને સુધારી લેવી જોઈએ, એને માણસ કહેવાય છે. અહીંયા જ્યારે અશ્વત્થામાએ આવું કીધું છે ત્યારે અશ્વત્થામાએ પાછું કીધું છે કે જો તું મને એકવાર મોકો આપે ને, મને સેનાપતિ જાહેર કરી દે ને કૌરવોનો, તો હું છે ને હજુ પણ આ હારેલી બાજીને જીતાઈ લાવું. હા, કોઈ કોઈ એવા હોય કે બ્રહ્મ એટલે કે ભૂદેવને ત્યાં જન્મ લીધો હોય પણ હોય શૂદ્ર, અને કોઈ કોઈ એવા હોય જે શૂદ્રને ત્યાં જન્મ લીધો હોય પણ ભૂદેવ હોય. હા, પોતાના સંસ્કારથી ભૂદેવ હોય. તમે જોજો આદિવાસીમાં અત્યારે જાઓ, દાદા પાંડુરંગ આઠવલે દ્વારા જે ગીતાના ઉપદેશ અને પાઠ ચલાવવામાં ભાવફેરી કરવામાં આવે છે ને, એ દાદાને નમસ્કાર કરવા પડે આપણે. હા, કે એમણે કેટલું જાગૃતતા લાવી લીધી છે કે આદિવાસી લોકો શુદ્ધ રહે છે. હવે અહીંયા અશ્વત્થામા ગયો છે, કીધું છે કે મને સેનાપતિ બનાવ. દુર્યોધને એને સેનાપતિ બનાવ્યા છે અને અશ્વત્થામા આ પાંડવોની શિબિરમાં આવ્યા છે. આ અંતર્યામીને ખબર પડી ગઈ છે મુરલીવાળાને કે આજે કંઈક અજુગતું થવાનું છે. એટલે મુરલીવાળાએ એવું કીધું કે ચાલો તમે આ આનાથી થાકી ગયા હશો ને યુદ્ધથી આટલા દિવસથી, તો ચાલો હું તમને હંસના દર્શન કરાવી લાવું. હંસ એટલે પરમહંસ, પરમહંસોના દર્શન કરાવવા માટે ભગવાન નીકળ્યા છે. આમ પાંડવોને પાંચેને અને દ્રૌપદીને સાથે લઈને ભગવાન આમ બહાર આંટો મારવા માટે લઈને નીકળ્યા છે. અને એવા સમયે, રાતના સમયે આ કુટીરમાં જ્યાં પાંડવોના પાંચ પુત્રો પાંડવોની શિબિરમાં સૂઈ રહ્યા છે ને એવા સમયે આ અસ્વસ્થતામાં નરાધમ આવ્યો છે અને આવીને એણે આ પાંડવોના પાંચે પુત્રોના શિરના છેદન કરી નાખ્યા છે. હા, જો દુર્બુદ્ધિ આવે ને ત્યારે મગજ લોક થઈ જાય. હા, અને જ્યારે મગજ લોક થાય ને ત્યારે આત્માને એકવાર મેસેજ આવે કે આ બુદ્ધિ બંધ થઈ છે, થોડી વાર રોકાઈ જાઓ. હા.